લોડી પાંચ વર્ષથી બધાને હેરાન કરે છે, ભોસડીની આનું તેનું નાખીને પચીસ થી પબ્લિક હેરાન છે. લુબી કંપનીએ ઊભો છું, બરાબર? લુબી કંપની લોડી. તું જાતે આય ભોસડીની, તું લાઈવ કર લુબી કંપની.
તો કેમ છો મારા ભાઈઓ બહેનો? વિડીયોમાં તમારું હું દિલથી સ્વાગત કરું છું. ભાઈઓ, આ એક વિશ્વ સોની જ છે જેણે કીર્તિ પટેલને અત્યારે હલાવી દીધી છે. કેમ કે ભાઈઓ, કીર્તિ પટેલ સાંભળીને હચમચી ગઈ છે. ભાઈઓ, એણે કીર્તિ પટેલ છે તેણે ખજૂરભાઈનો વિરોધ કર્યો, દેવાયતભાઈ ખવડનો વિરોધ કર્યો, ગમન ભુવાજીનો વિરોધ કર્યો. તો મિત્રો, એક એમણે એકેય જવાબ ના આપ્યો અને આ વિશ્વ સોની જ છે જે અત્યારે કીર્તિ પટેલને જવાબ આપી રહ્યો છે. ગઈકાલે કીર્તિ પટેલે વિશ્વ સોનીને હલાવી દીધો હતો અને આજે વિશ્વ સોની જ છે જે દુબઈથી આ ગુજરાતમાં આવી ગયો છે અને તેણે કીર્તિ પટેલને ખુલ્લી ચેલેન્જ આપી છે અને લોકેશન પણ મૂક્યું છે કે તારામાં તાકાત હોય તો ગુજરાતમાં હું છું અને આ જગ્યાએ આવી જા, તો કોઈ બીજાને મૂકતી નહીં. તો શું મિત્રો, ખરેખર કીર્તિ પટેલ આ લોકેશનને જશે કે નહીં જાય, કે પછી બીજા લોકોને મૂકીને આ વિશ્વ સોનીના ધોબા ઉપાડી દેશે? મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે એની વચમાં આ વિશ્વ સોની જે દુબઈમાં રહે છે તે રોજ કીર્તિ પટેલને કંઈ ને કંઈ જવાબ આપતો હોય છે અને આ વખતે તો કીર્તિ પટેલને જવાબ આપવા માટે તે શેઠ દુબઈથી ગુજરાતમાં આવી ગયો છે અને કીર્તિ પટેલને લાઈવ લોકેશન મૂકી અને હલાવી દીધી છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આવા નવા વિડીયો જો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.